જો તમારો Vehicle Tax બાકી હોય તો વહેલી તકે ભરી દેજો, નહીં તો તમારું વાહન ડિટેન થઈ શકે છે. વ્હીકલ ટેક્સમાં ગેરરીતિ સામે આવ્યા બાદ હવે મહાનગરપાલિકા સફાળી જાગી છે. વ્હીકલ ટેક્સ ડીલર દ્વારા ગેરરીતિ થતી હોવાનું સામે આવ્યું છે, જેમાં ઓનલાઈન માહિતીમાં એક વાહનના ટેક્સ માટે બીજા વાહનના બિલ મૂકવામાં આવતા હતા. એક વર્ષમાં આવી 10,000થી વધુ ફરિયાદો મળી છે, ત્યારે ડીલરોને પણ AMC દ્વારા નોટિસ આપવામાં આવશે. તેમજ બાકી વાહન વેરા અંગે AMC દ્વારા એક યાદી બનાવવામાં આવશે, જેમાં પ્રથમ તબક્કામાં મોંઘા કહી શકાય તેવા 25 લાખથી વધુની કિંમતના વાહનોનું લિસ્ટ બનાવી કાર્યવાહી કરવામાં આવશે. વાહન નંબર સાથે જાહેર નોટિસ પણ આપવામાં આવશે.
કાળમાં એવું થતું કે ટેક્સની નોટિસ આપણે ડાયરેક્ટ વાહન ચાલકને, એ વાહન ધારકને આપતા હતા, પણ હવે એક પ્રકારનું મોડ્યુલ આપણે તૈયાર કર્યું છે અને મોડ્યુલના માધ્યમથી જે કોઈ Vehicle Tax બાકી હોય તે સંદર્ભે આપણે વ્હીકલ ડીલરને નોટિસ આપી શકીએ એ પ્રકારનું એક મોડ્યુલ તૈયાર કર્યું.